નમસ્કાર મિત્રો, હું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આવ્યા છીએ અમે અમારા બારિયા પરિવારના કુળદેવીમાં શ્રી ચામુંડામાં જાધપર ટીંબે. તો સામે ગેટ બતાય છે અને સરસ મજાનું આ રમણીય સ્થળ છે. શાયર જળને કાંઠે એક ચામુંડામાના બેસણા છે અને અમારા મુગલ દાદા પરિવાર એટલે કે ફૂલ બારિયા પરિવારના કુળદેવીમાં ચામુંડામાં અહીંયા બિરાજમાન છે. તો આપણે જઈએ અંદર ચામુંડ માતાના દર્શન કરીએ. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો.
અને આગલું પાછું એટલે આમ જ હોય. બ્રેક મારો તો કાકરી ને.
તો આજે મિત્રો પૂનમ છે ને પૂનમને તે અહીંયા ઘણા જ એમ કહેવાય કે પરિવારજનો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે માતાજીના. તો સામે મંદિર બતાય છે, આપણે ત્યાં જઈએ અને મંદિરના દર્શન કરીએ. જો મિત્રો આ મંદિર સરસ મજાનું માતાજીનું ચામુંડામાનું મંદિર છે આ. અને સરસ મજાનું મંદિર આરસ પથ્થરથી બનાવેલું છે. અને જો અહીંયા સરસ મજાનું એક માં લખેલું બોર્ડ છે અને બારૈયા પરિવાર જાધપર ટીંબો. અને જો એક નૈસર્ગિક વાતાવરણ પણ પહેલેથી અમે દર વર્ષે અહીંયા ચૈત્રી પૂનમનો મેળો ભરાય છે અહીં મિત્રો. અહીંયા અને કોટડા બંને સ્થળે અહીંયા મેળો ભરાતો હોય છે માં ચામુંડામાનો. અને ચામુંડામાં પરિવાર જે કુળદેવી તરીકે જેને માનતા હોય એ દર પૂનમે અહીંયા એક ભાઈઓની મિટિંગ હોય છે અને માતાજીની લાપસી કરીને પ્રસાદ આરોગતા હોય. સામે જો વડ છે મિત્રો, માતાજીની ધજા છે. આ વડ છે, વડની અહીંયા ધજા ચડાવવાનું જે કોઈને માનતા હોય અહીંયા ધજા ચડાવી દેતા હોય છે. અને આ છે ઓરડો છે, આ મંદિર છે.
અહીંયા આ ત્રિશુળ મંદિર છે, આપણે અંદર પણ જઈએ. તો મિત્રો આ માતાજીનું મંદિર છે, આપણે અત્યારે આવી ગયા ચામુંડામાના મંદિરે અને દર્શન કરીએ. અહીંયા તો આ અમારા મેથળા બારૈયા પરિવાર વતી આ મંદિરની શોભા બહુ વધી અને અહીંયા અમારું ગામ નજીક જ છે, પણ વચ્ચે મિત્રો બંધારો છે એટલે ફરીને આવવું પડે. પ્રતાપરા વેજોદરી વાલર તલીથી આવવું પડે અને આમ કોટડા બાજુથી પણ અવાય, પણ રસ્તો કઠિન છે એટલે આપણે અહીંયા તલી વાલરથી ને વેજોદરીથી ને પ્રતાપરા મેથળા જઈ શકાય. તો હવે આપણે થોડાક દર્શન કરીશું. તો મિત્રો અહીંયા શ્રીફળ વધેરતા હોય છે. આ ત્રિશુળ મંદિર છે મિત્રો, અહીંયા ત્રિશુળ રાખવામાં આવે માતાજીને. જો આની અંદર ગરબો પણ મૂકેલો છે ને બધા જ માતાજીના ત્રિશુળ છે આ મંદિરની અંદર. આ નાનું મંદિર છે. હવે આપણે જઈએ માતાજીની મૂર્તિ છે એ મંદિરમાં માતાજીના દર્શન કરવા. જો મિત્રો આ સંપૂર્ણ મંદિર ચામુંડામાનું આવી રીતનું ને અહીંયા યજ્ઞકુંડ પણ છે અને ચૈત્રી પૂનમમાં અહીંયા યજ્ઞ હોય છે માતાજીનું. ચાલો મિત્રો, તો આપણે મેન મંદિરમાં આવી ગયા છીએ, માતાજીના મંદિરમાં. અને જો સરસ મજાના કોતરકામ વાળું આરસ પથ્થરનું મંદિર આ માતાજીનું. જો આ મેન ઘુમટ, હવે માતાજીના મંદિરની અંદર સિંહની મૂર્તિ છે. માતાજીની સામે સિંહની મૂર્તિ અહીંયા મૂકેલી છે. અને હવે આપણે ચામુંડા માતાજીના દર્શન કરીએ. આ છે દાન પેટી. જય ચામુંડામાં.
જો મિત્રો, આ ભોજનાલય અને અન્નક્ષેત્ર તથા ચા પાણીનો સ્ટોલ છે આ જાધપર. આમ રસોડું છે મિત્રો. હાલો ત્યાં પણ જઈએ આપણે. મોટું ભોજનાલય છે. જો મિત્રો, અહીંયા જાધપરના ટીંબા ઉપર અમારે વનરાય પણ એવી જ છે. આ નાળિયેરના રોપા અને વડલા ને એવું સરસ મજાનું. અહીંયા આપણે આવ્યા હોય ને આખો દિવસ અહીંયા આ ઝાડવાના સાંયે બેસી રહેવાનું મન થાય અને માના એવા આપણને આશીર્વાદ મળે કે અહીંયા તમે આવી જાઓ એટલે બધુંય તમે ટેન્શન ભૂલી જાવ, એવું આ સ્થળ છે મિત્રો, આ જાધપરનો ટીંબો. અને જવો આપણે આ હનુમાનજી અને ગણપતિ બાપાનું મંદિરે જઈએ છીએ હવે, તો આપણે એમના પણ દર્શન કરીશું. જો મિત્રો, આ હનુમાન દાદાનું મંદિર છે જાધપરની ટીંબે. જય જય શ્રી રામ. જો મિત્રો, આ હનુમાનજીની મૂર્તિ પણ છે. આમું મંદિર ગણપતિ બાપાનું છે અને સરસ મજાનો વડલો પણ બાજુમાં છે. ગણપતિ દાદાના દર્શન કરીએ.
ઓમ ગણપતિ ગજાનંદ. જુઓ, અને આ પાણીનો ટાંકો છે, નળ ને બધું. જો આ કૂતરાઓ, બહુ સરસ મજાનું સ્થળ છે મિત્રો. હાલો નમસ્કાર મિત્રો, તો તમને આ જાધપર ટીંબાનો વિડીયો બતાવ્યો. અમારા બારિયા ભાઈઓના કુળદેવી છે આ અને મંગલદાદા પરિવાર. તો બારિયા ભાઈઓ 52 કે 57 ગામમાં વસેલા છે. એ તમામ બારિયા ભાઈઓ અહીંયા પૂનમને દિવસે આવે છે અને ચૈત્રી પૂનમનો મોટામાં મોટો મેળો હોય છે અહીંયા. તો આ ફાગણ સુદ પૂનમ હતી, એટલે કે આજે ધૂળેટી કરી નાખી હતી. અને આ પૂનમ અમારા મેથળા ગામ તરફથી પૂનમ આપવામાં આવે છે અને અહીંયા જમણવાર હોય છે દર પૂનમે. અને અહીંયા ચામુંડામાં પરિવાર વતી કમિટી ભેગી થતી હોય છે અને આગામી પૂનમના કામના આયોજન બધું આજે થતું હોય છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરી અને જણાવજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ મિત્રો. હવે ફરી મળીશું નવા વિડીયોમાં. નમસ્કાર.